વલસાડના P I A S T બસ હંકારી ટ્રાફિક ખુલ્લો કર્યો, ગંભીર રીતે ઘાયલ મહિલાની મદદે પહોંચી પોલીસ. વલસાડ પોલીસના બહાદુરીના કિસ્સાઓ અનેકવાર આપણી સામે આવ્યા છે. સાથે જ નિર્દોષોને ન્યાય મળે અને કાયદા વ્યવસ્થા સાથે શાંતિ જાળવવામાં પણ વલસાડ પોલીસ અવ્વલ નંબરે છે. ત્યારે વલસાડ પોલીસની સરાહનીય કામગીરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગતરોજ મોડી રાત્રે વલસાડ એસટી બસ વલસાડથી દાહોદ તરફ જવા માટે ડેપોની બહાર નીકળતાની સાથે જ એસટી બસના ડ્રાઈવરે એક રાહદારી મહિલાને અડફેટે લીધી હતી, જેમાં મહિલાના હાથમાં ગંભીર ઈજા પહોંચતા તેનો હાથ લોહી લુહાણ થઈ ગયો હતો. આ ઘટના બનતા એસટી બસનો ડ્રાઈવર એસટી બસ રસ્તાની વચ્ચોવચ્ચ મૂકીને ભાગી છૂટ્યો હતો અને મહિલાને હાથમાં ગંભીર ઈજાને લઈને ભારે દુખાવો થઈ રહ્યો હતો. આ સમગ્ર બનાવની જાણ વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત મહિલાની મદદે પહોંચ્યા હતા અને મહિલાને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ પહોંચાડવા માટે પોલીસની સરકારી ગાડીમાં લઈ જવા માટેની તૈયારી કરી રહ્યા હતા. તે અરસામાં 108 એમ્બ્યુલન્સ આવી ગઈ હતી, જેમાં 108ની ટીમના કર્મચારીઓએ તાત્કાલિક મહિલાની ટ્રીટમેન્ટ શરૂ કરી દીધી હતી. પરંતુ મહિલાના હાથમાં ગંભીર ઈજાને લઈને લોહી પુષ્કળ પ્રમાણમાં નીકળતું હોવાથી વધુ સારવાર માટે તેને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બીજી તરફ એસટી બસ રસ્તાના મુખ્ય માર્ગ વચ્ચોવચ્ચ હોવાને લઈને ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને લઈને વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારે કોઈની પણ રાહ જોયા વિના એસટી બસને હંકારી રસ્તાની સાઇડ ઉપર કરી ટ્રાફિક ખુલ્લો કર્યો હતો, જેને લઈને સ્થળ ઉપર હાજર લોકોએ વલસાડ પોલીસની ઝડપી અને માનવતાવાદની કામગીરીને બિરદાવી હતી. હાલ તો અકસ્માતમાં ઘાયલ થયેલી મહિલાને સમયસર સારવાર મળી રહી હોવાને લીધે મહિલાનો જીવ બચી ગયો છે.